શું તમને પણ સવારમાં જાગતાની સાથે પગ મૂકતા જ દુખાવો થતો હોય છે? તો આ રીલ તમારા માટે છે. ફર્સ્ટ, પહેલા પગની આંગળીઓ પ્રોપર પોઝિશનમાં મૂકો અને એને રાઉન્ડ મૂવમેન્ટ આપો. એક વારમાં તમે જમણી સાઈડથી રાઉન્ડ ફેરવો અને બીજી વારમાં ડાબી સાઈડથી ફેરવો. આ રીતે ટેન ટુ ફિફ્ટીન રિપીટેશન કરો. સેકન્ડ, પગની આંગળીઓ પર ફાઇવ સેકન્ડ હોલ્ડ કરો. આ રીતે ટેન ટુ ફિફ્ટીન રિપીટેશન કરો અને એ જ રીતે પગની એડી પર વજન આપીને ફાઇવ સેકન્ડ હોલ્ડ કરો. આ રીતે ટેન ટુ ફિફ્ટીન રિપીટેશન કરો. થર્ડ, એક ચુન્નીને તમારા પગ સાથે આ રીતે રાખો અને તેને શરીર તરફ ખેંચો. આ રીતે તમે ten to fifteen second hold કરી શકો છો અને થ્રી ટુ ફોર રિપીટેશન કરો. ફોર્થ, એક ઠંડી બોટલ લઈને તેને પગની નીચે રાખો અને તેને રોલિંગ કરો. આ રીતે તમે ટેન ટુ ફિફ્ટીન રિપીટેશન કરી શકો છો. આ બધી એક્સરસાઇઝ Regular કરો, જેનાથી દુખાવો નાઇન્ટી પર્સન્ટ દૂર થઈ જશે. ઘરમાં કોઈને પણ પાની યા એડીનો દુખાવો હોય તો તમે આ રીલ જરૂર શેર કરો અને આવી જ યુઝફુલ ઇન્ફોર્મેશન માટે ફિઝિયોફિટને ફોલો કરવાનું ના ભૂલતા.